નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ જે તમારી એકમ કસોટી લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, ધોરણ સાતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને આ જે એકમ કસોટીઓના સોલ્યુશન છે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે એકમ કસોટીઓ છે તેની જે પ્રશ્ન બેંક છે તેનો અભ્યાસ કરી લેવો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો સવાલ, પાઇક પ્રથા કઈ જનજાતિ સાથે જોડાયેલી છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અહોમ. બીજું, બુરંજી નામની ઐતિહાસિક કૃતિ નીચેનામાંથી કઈ ભાષામાં લખવામાં આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, આસામી. ત્રીજું, કયું રાજ્ય હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાતું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગઢકઢંગા. ચોથું, અહોમ સમાજમાં કુળને બીજા કયા નામથી ઓળખવામાં આવતું? તો જવાબ આવશે વિકલ્પ સી, ખેલ. પાંચમું, કઈ પ્રથાથી જનજાતિના સભ્યો એકબીજા સાથે જોડાયેલા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, કબીલા. છઠ્ઠું, પંજાબમાં કઈ કઈ જનજાતિ મુખ્ય હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, ખોખર અને ગખ્ખર. મિત્રો, ધોરણ સાતની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને સાથે સાથે ધોરણ સાતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે સાતમો સવાલ, કઈ જનજાતિ ભારતની જૂની જનજાતિઓમાંની એક છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગોંડ. આઠમું, નાગા, કુકી, મિઝો, અહમ વગેરે જનજાતિઓ ભારતના કયા વિસ્તારની પ્રભુત્વ ધરાવતી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉત્તર પૂર્વ ભારત. નવમો સવાલ, મુલતાન અને સિંધમાં નીચેનામાંથી કઈ કઈ જનજાતિઓનું આધિપત્ય હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, લંઘા અને અર્ધુન. દસમો સવાલ, અમનદાસ કઈ જનજાતિ સાથે જોડાયેલા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગોડ. અગિયારમો સવાલ, રાણી દુર્ગાવતીનું નામ કઈ જનજાતિ સાથે જોડાયેલું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગોંડ. ત્યાર પછી છે બારમો સવાલ, કોળી, બોરાદ જેવી જનજાતિ હાલના કયા રાજ્યમાં પહાડી પ્રદેશોમાં જોવા મળતી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કર્ણાટક અને મહારાષ્ટ્ર. તેરમો સવાલ, મુંડા અને સંથાલ જનજાતિઓ નીચે પૈકી કયા રાજ્યો સાથે સંબંધિત છે? તો જવાબ આવશે બિહાર અને ઝારખંડ. ચૌદમો સવાલ, અહોમ જાતિના લોકો સાથે નીચેના પૈકી કઈ બાબત જોડાયેલી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રકૃતિના દેવતાઓની ઉપાસના કરવી. પંદરમો સવાલ, ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને અનુસૂચિત એ અનુસૂચિમાં કયા નામથી સામેલ કરવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી.
પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં આપો. એમાં પહેલો સવાલ, કૃષ્ણ ભક્તિના ગીતોની રચના કોણે કરી હતી? તો જવાબ આવશે ચૈતન્ય મહાપ્રભુએ. ત્યાર પછી છે બીજો સવાલ, ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કોણે કર્યા હતા? ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ રામાનંદે કર્યા હતા. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટેના ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ મુજબના, તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમારે પણ આ રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે જોઈતી હોય તો માત્ર વીસ રૂપિયા તેની પ્રાઇસ છે અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. અસાઇનમેન્ટની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. જો તમે તમારી શાળા, ક્લાસીસ અથવા સંસ્થાના લોગો અથવા તો નામ સાથે જો પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય, રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર કે જે તમે સીધા પ્રેક્ટિસ તરીકે પ્રેક્ટિસ કરવા માટે બાળકોને આપી શકો, તો એની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. આ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ અને બ્રાન્ડિંગવાળા પ્રશ્નપત્ર મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્રીજો સવાલ, કબીરના ગુરુભાઈ કોણ હતા? તો જવાબ આવશે રૈદાસ. ચોથું, શીખ ધર્મના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે ગુરુ નાનક. રામચરિત માનસની રચના કોણે કરી હતી? તો તુલસીદાસે. વૈષ્ણવ સંતો કયા નામે ઓળખાતા હતા? તો અલવાર. શંકરાચાર્યજીના પિતાજીનું નામ શિવગુરુ હતું. બીજક કોનો પવિત્ર ગ્રંથ છે? તો બીજક જે છે તે કબીરનો કવિતા સંગ્રહ છે. કાલડી કોનું જન્મસ્થળ છે? તો શંકરાચાર્યનું. નરસિંહ મહેતાએ કૃષ્ણ ભક્તિ વિશે શું કહ્યું છે? તો નરસિંહ મહેતાએ કૃષ્ણ ભક્તિ વિશે કહ્યું છે કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે છે. અગિયારમો સવાલ, ભક્ત કવિયત્રી તરીકે કોણ ઓળખાય છે? તો ભક્ત કવિયત્રી તરીકે મીરાબાઈ ઓળખાય છે. મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કોણે કર્યા હતા? તો જ્ઞાનેશ્વરે. કોના અભંગો જાણીતા છે? તો તુકારામના અભંગો જાણીતા છે. ત્યાર પછી છે ચૌદમો સવાલ, ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવશે નરસિંહ મહેતા. પંદરમો સવાલ, શિવાજીના ગુરુનું નામ શું હતું? તો શિવાજીના ગુરુનું નામ હતું સમર્થ ગુરુ રામદાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી અને વાક્ય પૂર્ણ કરો. પહેલું, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી કે સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે સંચાર માધ્યમ. મિત્રો, અહીંયા શિવાજીના ગુરુનું નામ જે છે ને તે રામદાસ આપેલું છે, પણ અહીંયા ગુરુ કોંડદેવ આવશે, ખાસ યાદ રાખજો. ત્યાર પછી છે બીજો સવાલ, ભારતમાં ટેલિગ્રામ સેવા સર્વપ્રથમ ખાલી જગ્યા અને ખાલી જગ્યા શહેરો વચ્ચે શરૂ થઈ હતી. તો કોલકાતા અને ડાયમંડ હાર્બર. ત્રીજું, આજનું સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રવ્ય સંચાર માધ્યમ ખાલી જગ્યા છે? તો ટેલિવિઝન. રેડિયો ખાલી જગ્યા પ્રકારનું સંચાર માધ્યમ છે? તો શ્રાવ્ય. પાંચમું, મોબાઈલના વધુ પડતા ઉપયોગથી બાળકોના ખાલી જગ્યા પર વિપરીત અસર થાય છે? તો સમય અને શિક્ષણ. કૃષિ ક્ષેત્રની માહિતી ઝડપથી મેળવવા ખાલી જગ્યા ઉપગ્રહનો ઉપયોગ થાય છે? તો કૃત્રિમ. વિદ્યાર્થીઓએ મોબાઈલનો ઉપયોગ ખાલી જગ્યા પૂરતો કરવો જોઈએ? તો વાતચીત. લખેલા કાગળો ખાલી જગ્યા દ્વારા તરત જ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકાય? તો ઈમેલ કે ફેક્સ.
મિત્રોને શુભેચ્છા આપવા ખાલી જગ્યા કાર્ડનો ઉપયોગ થાય છે તો ગ્રીટિંગ. કૃત્રિમ ઉપગ્રહને ખાલી જગ્યામાં તરતા મૂકવામાં આવે છે તો અવકાશમાં. મોબાઈલ ફોનના પ્રકાશના કારણે ખાલી જગ્યાને નુકસાન થાય છે તો આંખને. વોકી ટોકીનો સર્વપ્રથમ ઉપયોગ ખાલી જગ્યા ખાતામાં થયો તો પોલીસ. ખાલી જગ્યા સંચાર માધ્યમનું સૌથી પ્રાચીન માધ્યમ છે તો પરિવહનના સાધન. ભાષા સાથે ખાલી જગ્યા લિપિનો વિકાસ થયો છે તો ચિત્ર. માનવી એક વિચારશીલ સામાજિક પ્રાણી છે અને ખાલી જગ્યા તેને મળેલ સૌથી મહત્વની ભેટ છે તો બુદ્ધિ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા જોડકાઓને યોગ્ય રીતે જોડો. ભૂકંપ તો એને આપણે જોડીશું ધરતીની સપાટીનું કંપન, વાવાઝોડું તો હવાનું દબાણ, સુનામી તો દરિયાના વિનાશક મોજા, પૂરને જોડીશું જળભરાવની સ્થિતિ અને દુષ્કાળને આપણે જોડીશું પાણીની તીવ્ર ઈચ્છા. ત્યાર પછી બીજું, સમુદ્રના તળિયે ભૂકંપ થવાથી મારી રચના થાય છે તો સુનામી. સતત એકધારા વરસાદને કારણે મારો ઉદ્ભવ તો પૂર. ચક્રવાત મારા મારું બીજું નામ છે તો વાવાઝોડું. મારી આગાહી કરી શકાતી નથી તો ભૂકંપ. વરસાદની લાંબા સમયની ખેંચ કે અછત તો અહીંયા જવાબ આવશે દુષ્કાળ. ત્યાર પછી છે ત્રીજું, તો અહીંયા તમે જોશો તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. ત્યાર પછી આ નો પાર્કિંગ. ત્રીજું ચિત્ર જે છે તે સાંકડો પુલ દર્શાવે છે. ચોથું ચિત્ર પ્રવેશ નિષેધ દર્શાવે છે અને પાંચમું ચિત્ર જે છે તે નો યુ ટર્ન દર્શાવે છે. ચાલો ત્યાર પછીનું જોડકું જોઈએ તો વિશ્વમાં સૌથી વધુ માર્ગ અકસ્માતમાં મૃત્યુ તો ભારત. ટુ વ્હીલર તો હેલ્મેટ, કાર તો એમાં આવશે સીટ બેલ્ટ, ટ્રાફિકના ફરજિયાત સંકેત તો એમાં આવશે સામાન્ય રીતે ગોળાકારમાં દર્શાવેલ હોય છે અને રસ્તા પરની સફેદ ટ્રાફિક નિયમના પટ્ટા તો એમાં આવશે ઝીબ્રા ક્રોસિંગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ટૂંક નોંધ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ઘરકામમાં અસમાનતા. તો સમાજમાં એવી માન્યતા પ્રવર્તે છે કે છોકરાઓ કરતાં છોકરીઓ શારીરિક રીતે ઓછી સક્ષમ હોય છે, તેથી છોકરીઓની તુલનામાં છોકરાઓ પાસે ઘરના કામ વધારે કરાવવામાં આવે છે. જેમ કે છોકરીઓ ઘરની રસોઈ બનાવવામાં મદદ કરે, નાના ભાઈ બહેનને રમાડે, તેઓ ઘરની સાફ સફાઈ કરે, પાણીના વાસણોમાં પાણી ભરે અને કપડાં ધુએ. છોકરાઓ ઘરના કામો માટે સાયકલ કે અન્ય વાહનો ચલાવી શકે છે, શીખી શકે છે, જ્યારે છોકરીઓ એ માટે સક્ષમ માનવામાં આવતી નથી. ત્યાર પછી છે બીજું, મહિલા સશક્તિકરણ. મહિલા સશક્તિકરણ એટલે મહિલાને સશક્ત કરવી. મહિલા સશક્તિકરણ માટે છેલ્લા ઘણા વર્ષોમાં સરકારે ઘણા આયોજનો કર્યા છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. સરકાર દ્વારા પશુપાલન ઉદ્યોગ અને અન્ય સાહસ માટે સહાય આપવામાં આવે છે. મહિલા સશક્તિકરણ માટે અનેક સંસ્થાઓ કાર્ય કરે છે. સરકારી યોજનાઓ, જાહેર સંસ્થાઓ દ્વારા હિમાલય દ્વારા મહિલાઓને પગભર થવામાં મદદ કરવામાં પણ આવે છે. આ યોજનાઓ ઉપરાંત શિક્ષણમાં પણ કન્યાઓને વિશેષ સહાય આપવામાં આવે છે, તેથી કન્યાઓને પણ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે. ત્રીજું, તમારા મતે જાતિ પ્રમાણમાં અસમાનતાના કારણ. તો મારા મતે જાતિ પ્રમાણમાં અસમાનતાના મુખ્ય કારણો આ પ્રમાણે છે. ભારતીય સમાજમાં પુત્ર જન્મને વધુ મહત્ત્વ અપાતું હોવાથી દીકરીને જન્મ પહેલાં મારી નાખવી એટલે કે સ્ત્રી ભ્રૂણ હત્યા. ભારતીય સમાજમાં જોવા મળતી રૂઢિગત માન્યતાઓ અને શિક્ષણનું ઓછું પ્રમાણ અને મહિલાઓમાં સશક્તિકરણનું ઓછું પ્રમાણ. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ સાતની જે samajik vigyan વિષયની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 7ની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.